ખેડૂત ભાઈઓ ઉઘાડ નીકળતા રવિ રવિ પાકોના આયોજન માટેના કાર્યો કરી શકશે અને લગભગ હવે ધીરે ધીરે સવારે ઠંડા પવનો ફૂંકાશે અને ક્યાંક ક્યાંક ઝાકળ પડવાની પણ શક્યતા રહેશે. અઢાર નવેમ્બરમાં બંગાળ ઉપસાગરમાં હલચલ જોવા મળશે અને તારીખ ચોવીસ નવેમ્બરથી માસના અંત સુધીમાં બંગાળ ઉપસાગરમાં એક ચક્રવાત થતું જોવા મળશે. આ આ વખતે ઉત્તર ભારતમાં એક પશ્ચિમી વિક્ષોભ આવવાની શક્યતા રહેશે. બંગાળ ઉપસાગરના ભેજના કારણે, અરબ સાગરના કંઈક ભેજના કારણે, ઇન્ટરેક્શનના કારણે પશ્ચિમી વિક્ષોભ કંઈક થોડોક મજબૂત રહેવાની શક્યતા રહેતા અઢારથી ચોવીસ કે માસના અંત સુધીમાં વાદળવાયુ કે માવઠા જેવું હવામાન થઈ જવાની શક્યતા રહેશે. અને લગભગ ડિસેમ્બરની શરૂઆતમાં પણ ઠંડા પવનો ફૂંકાશે, જે રવિ પાકો માટે સારા ગણી શકાય. પરંતુ બાવીસ ડિસેમ્બર આસપાસ કડકડતી ઠંડી પડવાની શક્યતા રહેશે, જે રવિ પાકો માટે સારો ગણી શકાય.